પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો અમે પ્રશ્ન કરીએ છીએ જે બે પ્રકારના ભગવાનના ભક્ત છે, તેમાં એકને તો ભગવાનને વિશે અત્યંત પ્રીતિ છે અને ભગવાનના દર્શન વિના ક્ષણ માત્ર પણ રહેવાતું નથી અને તેનો પ્રેમ બહાર પણ ઘણો દીઠામાં આવે છે. અને બીજો જે ભગવાનનો ભક્ત છે તેને તો આત્મનિષ્ઠા પણ છે અને વૈરાગ્ય પણ પરિપૂર્ણ છે અને ભગવાનને વિશે પ્રીતિ પણ છે, તો પણ તેનો પ્રેમ પ્રથમ કયો જે ભક્ત તેના જેવો જણાતો નથી. અને પ્રથમ કયો તેને તો આત્મનિષ્ઠા વૈરાગ્ય આત્મનિષ્ઠા અને વૈરાગ્ય એ બેય નથી, તો પણ એની ભક્તિ અતિશય શોભે છે. અને આ
એટલે મૂળ વાત એમ છે, બે ભગવાનના સેવક છે, મહારાજના સેવક બે છે. એકને તો પ્રેમ વધારે છે ને એકને પ્રેમ સામાન્ય છે, પણ આત્મનિષ્ઠાને
વૈરાગ્ય
વૈરાગ છે, સમજદારી પૂર્વક સેવા કરે છે. અને એક તો બસ પ્રેમથી સેવા કરે છે, સેવા તો એની સાચી. તો લોંગ લાઈફ કઈ દે એવો પ્રશ્ન છે. લોંગ લાઈફની મહારાજને મતે કિંમત છે. ચોજાળ કીધું ને મહારાજ કે ચોજાળ એમ બહુ શોભે, બહુ જે પ્રેમપૂર્વક સેવા કરે તો શોભે બહુ, પણ લાંબી ન હાલે. જો સમજણ ન હોય તો, સમજદારી પૂર્વક ન હોય તો લાંબી ન હાલે. એટલે એમાં કયો શ્રેષ્ઠ છે? બે ભગત છે એમાં, બે મહારાજના સેવક છે અને બેને મહારાજની સેવા કરવી છે એવી દાનત ખરી. એટલે કોની દાનત હોહરવી નીકળે? મહારાજની સેવા તો કરવાની બેની ઈચ્છા છે. પછી શોભે ઓલાની એમ, પણ લાંબી ટકે નહીં. લાંબી ટકાડવી હોય તો થોડીક સમજદારીપૂર્વક સેવા કરવી એમ, વૈરાગને આત્મનિષ્ઠા એ સહિત એક સહનશીલતા હોતી જોઈએ. સેવા કરવામાં નકરું સહનશીલતા ન હોય તો સેવા લાંબી ન હાલે. ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે આ સત્સંગમાં રહેવું કેવળ ભક્તિ કરવી એનું પ્રયોજન નથી, પણ શું પ્રયોજન છે?
નથી.
કરવાનું તો બીજું છે. શું કરવું?
સત્સંગનો દ્રઢ પાયો કરો,
સત્સંગમાં દ્રઢ પાયો થાય, લાંબો આપણો સત્સંગ હાલવો જોઈએ. એક જ વર્ષમાં પૂરો કરી દઈ અને પછી પછી હવે ઝીરો થઈ જાય તો એ સત્સંગનું કોઈ ફળ મળે નહીં. એક જ વર્ષમાં પૂરો ન કરવો, સો વર્ષમાં પૂરો કરવો, એટલે લાંબી હાલે. એક વર્ષમાં સત્સંગ બધો પૂરો ને સેવાય બધી પૂરી, તો એનો કોઈ મિનિંગ નહીં. સત્સંગમાં રહ્યાનો હેતુ શું છે એમ, પર્પઝ શું? કે સત્સંગમાં પાયો છે એ
દ્રઢ થાય.
દ્રઢ થાય, લોંગ લાઈફ થાય. એ આપણે આમાં તો મહારાજે સેવા જ કીધી કે ભાઈ મહારાજને અંતે તો મહારાજના સેવક જ છે. તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિ છે ગમ્યતા, એની સેવા જ કરવાની છે. તો બે પ્રકારના ભગત કીધા આમાં. એકને તો જ્ઞાન વૈરાગ છે, આત્મનિષ્ઠા ને વૈરાગ છે. આત્મનિષ્ઠા એટલે સહન કરવાની કંઈક શક્તિ, આત્મનિષ્ઠા એને કહેવાય. સેવાને ખાતર કંઈક સહન કરવાની શક્તિ હોવી જોઈએ. પછી ભૂખ તરસ સહન કરવા પડે, માન અપમાન સહન કરવું પડે, એવું બધું કરવું પડે. તો એ સહન કરવાની તૈયારી હોય તો એને શું કહેવાય, સેવા કરો. મારે ભગવાનની સેવા કરવી છે, સહન કરવું નથી કાંઈ, તો ન થાય, લાંબી ન હાલે. ઓલાને ગરજ હોય ત્યાં સુધી વાંધો નહીં, સેવા લેવા વાળાને. કોઈ મળતો ન હોય તો પછી બીજું કરવું કે સેવા હોય હાલો, જી બાપજી જી બાપજી કરીને હાથ જોડીને સેવા કરાવી લે. પણ પછી એને બીજો કોઈક મળે તો તો પછી ગરજ કોણ કરે? હાથ જોડાવતા હોય તો પછી કઈ થોડા દૂર જ કોઈને હાથ જોડવા પોહાય નહીં, એટલે એની લાંબી સેવા ન હાલે. એટલે સેતુમાલામાં એવું લખ્યું કે બે ભગવાનના સેવક છે. આના પ્રશ્ન, ભગવાનના બે સેવક છે, એમાં એક તો બહુ પ્રેમી છે, રિયલ પ્રેમી છે, ખોટા નથી, રિયલ પ્રેમી, તો એ લાંબી ન હાલે એની સેવા. લોકમાં હારી બહુ દેખાય કે આને તો કઈ આ સેવા કરે છે પણ કઈ હંગોળ જ નથી એમ. બોલો આત્મનિષ્ઠા વાળો હોય ને વૈરાગ વાળો હોય તો એને એમ થાય કે હંગોળ નથી. ઓલા તો આમ તમારા લોકની ભાષામાં કે હરખ પદુડા. પદુડા શબ્દ શું કરવાને જોડ્યો હોય છે એ બહુ ખબર નહીં કઈ, નકર સેવામાં કરવામાં હરખ તો જોઈ પાછો. સેવા કરવામાં હરખ ન હોય તો હું એ સેવાથી કઈ લીલું થાય? મારી પાસે ઉત્સાહ તો જોઈએ. પણ આ બધા લોક સાહિત્યકાર વાળા એમ એક શબ્દ વધારે વાપરી દીધો, હરખ પદુડા.
અને પ્રથમ કયો તેને તો આત્મનિષ્ઠા અને વૈરાગ્ય એ બે નથી, તો પણ એની ભક્તિ અતિશય શોભે છે. અને આત્મનિષ્ઠા
એટલે ભક્તિ શોભે છે એટલે એની સેવા અતિશય શોભે છે. કોની?
ખાલી પ્રેમી છે,
પ્રેમથી કરે છે એની સેવા અતિશય શોભે છે. અને જ્ઞાન વૈરાગ્ય વાળો છે, આત્મનિષ્ઠા સહનશીલતા વાળો છે, અને કંઈક વિવેક વાળો છે, એની સેવા એટલી બધી શોભતી નથી ઓલાની જેવી શોભે છે. લોકમાં બધા કાન પકડી જાય કે સેવા તો આની, કોને
પ્રેમી હોય એને
પ્રેમથી કરતા હોય એની. એવા લોકમાં બધા કાન પકડી જાય, પણ ભગવાન કાન ન પકડે. ભગવાન કાન ત્યારે પકડે કે સહનશીલતા હોય અને વૈરાગ હોય, કંઈક છોડવું હોતે પડે. સેવા કરવી હોય તો વારમાં વછેરું એમ કે, એટલે હું વારમાં વછેરું, વારમાં વછેરું, કોઈ ખબર નહીં.
યુદ્ધમાં
વાર ચડતી. હા, જૂના જમાનામાં ગામ ભાંગવા આવે તો ગામના લોકો હામાં પછી એ બધા ઓલા હોય ને તો એની સામે વાર ચડે, ઘોડા લઈને જાય. એમાં જે ઘોડાનું વછેરું ઘેરે હોય એ ઘોડું લીલું ન કરે કઈ. શું શું કરવા લીલું ન કરે?
એનું મન એ આવે.
જયારે આમ બરોબર લાગ મળ્યો હોય ત્યારે ઘોડું પછી એને એને વછેરાને સંભાળે કે મારું વછેરું ક્યાં છે. એટલે લફરા વાળા સેવા ન કરીએ. ભગવાનની સેવા આપણે ત્યાગી થાય છે અને ગ્રહસ્થ હોય તો એ કલ્યાણ તો ગ્રહસ્થનું હતે થાય કે ન થાય? કલ્યાણ તો એનું હતે થાય, પણ એ ભગવાનની સેવા કરી ન હોય કે, કારણ કે એને વસેરા જાજા હોય જાજા, એટલે વસેરાને હાચવે કે મહારાજને હાચવે?
એટલે સેવા એટલે વારમાં વછેરો એમ. તો એ વછેરાવાળા ઘોડાને લઈ ન જવાય, વારમાં ન લઈ જવાય. વારમાં તો એકલું ઘોડું હોય ને, એ મરે કે મારે. અને વછેરાવાળું હોય તો મારે મરે નહીં કોઈ. એટલે લફરું ન હોય એવું જોઈએ. વાહે કાંઈ લફરું નહીં તો ભગવાનની સેવા કરીએ. જેને આસક્તિ હોય, એને વૈરાગની ખામી હોય કે સમજણની ખામી હોય તો એ મહારાજની સેવા બરાબર કરી શકે નહીં. દેહભાવ હોય તો એ મહારાજની સેવા ન કરી શકે. શાસ્ત્રીજી મહારાજે એટલી સત્સંગની સેવા કરી તો એ થાક્યા નહીં. એટલે દેહભાવ ન હોય તો થાય, નકર માન અપમાન કેટલું થતું હોય, પેલું થતું હોય તો એ થાક્યા નહીં. એટલે એની સેવા છે એમ નભી ગઈ એમ ઠેઠ લગી. કોકને માન અપમાન લાગતું હોય, કોઈને થાકી થાક લાગતો હોય, કોઈને કંઈક આસક્તિ હોય તો એ આવી સેવા કરી ન શકે, હોહરવી ન કરી શકે. હોહરવી સેવા કરવી આખી જિંદગી છેલ્લા શ્વાસ સુધી તો આવવું જોઈએ. મારે બે સેવક છે, એક તો એક વર્ષમાં જ બધી પૂરી કરી દે. ક્યારેક ક્યારેક તો સો મહિનામાં હોતી કોર્સ પૂરો નથી કરી દેતા. સ્વામીજી બધા સો મહિનામાં લેતા, છ મહિનાનો કોર્સ લીધા છે. તમારે તમે કઈ કોર્સ લીધો છે કે નથી લીધો? પ્રોજેક્ટ પૂરો કરી દો છે. સેવા એ એક પ્રોજેક્ટ જ છે ને એક જાતનો. પછી હું હે પછી શું કરવાનું?
બીજો
પછી સેવા આરોગવાની. સેવા આરોગવાની. કેમ મહારાજે બે બે જણાના દ્રષ્ટાંત બહુ ઝાઝા દીધા. બે આવા બે છે, મહારાજને બબે ભટકાતા છે એટલે બે કીધા. મહારાજને બધા બબે ભટકાતા છે. નિત્યાનંદ સ્વામી ને નિર્વિકલ્પાનંદ સ્વામી, મયારામ ભટ્ટ ને દીનાનાથ ભટ્ટ, બધા બબે ભટકાતા હોય ને એટલે પછી મહારાજે બબે ને કીધા કે આ બે છે. પેલું પાંચમા વચનામૃતમાં છે, એમાં એમાં શું છે? સુકાનંદ સ્વામીનો પ્રશ્ન છે ને.
આ સુકાન સ્વામીનો પ્રશ્ન છે.
હા
એકને બે ભગવાનના ભક્તને નિશ્ચય તો ભગવાનનો છે, પણ એકને કામ ક્રોધ લોભ મોહાદિક વિકારે કરીને અંતઃકરણ
હા, એ વિક્ષેપ પામે છે, એનું અંતઃકરણ વિક્ષેપ પામે છે. એકને તો ક્યારેક કામ ક્રોધાદિક નો વિક્ષેપ થતો જ નથી, અને ભગવાનનો નિશ્ચય તો બેયને છે. એટલે ભગવાનના ધામમાં જઈને કોણ વધારે સુખને પામશે? તો મહારાજ એમાં પાછું ઊંધું કીધું છે. શું કરવાને?
એને ભગવાન બીજી કઈ ઈચ્છા નથી ભગવાનની સેવા સિવાય, કઈ સંકલ્પ.
એને જ્ઞાન વૈરાગ બહુ જોરદાર છે, પણ ભગવાનની હારે બહુ હંગવડ નથી અમારા જ્ઞાન વૈરાગ એમ. અને એકને તો કામ ક્રોધાદિકનો વિક્ષેપ થાય છે, પણ મનમાં દાજ બહુ થાય છે. અરે આ કામ ક્રોધાદિક છે એ મને ભગવાનની સેવામાં વિક્ષેપ કરે છે, હું બરાબર કરી નહીં, તો એ ઝાઝા સુખને પામશે. ઓછા જ્ઞાન વૈરાગ છે તો એ ઝાઝા સુખને પામશે. અને ઓલાને વૈરાગ ઝાઝા છે, જ્ઞાન વૈરાગ ઝાઝા છે, તો પણ થોડા સુખને, ન્યૂન સુખની પ્રાપ્તિ થશે. કારણ કે એ થોડોક કૈવલ્યાર્થી છે, પોતાનામાં થોડોક મગન છે, ભગવાનમાં એને નિમગ્નતા નથી. એટલે ન્યા મહારાજ એવું કીધું, અહીંયા એવું કીધું કે ચોજાળ ભક્તિ બહુ દેખાય છે લોકમાં, દે એમ કે માણસોમાં કાન પકડાવવા હોય બધાને તો ઓલી ભક્તિ કરવી, અને સેવા પકડવી હોય તો ઓલી ભક્તિ કરવી.
અને પ્રથમ કહ્યો તેને તો આત્મનિષ્ઠા અને વૈરાગ્ય એ બેય નથી, તો પણ એની ભક્તિ અતિશય શોભે છે. અને આત્મનિષ્ઠા અને વૈર
પ્રેમ બહુ છે, પ્રેમથી સેવા કરે છે,
અને.
સમજદારી નથી, કોમન સેન્સ થોડીક ઓછી છે, કોમન સેન્સ ઓછી તો એની સેવા લાંબી જાજી હાલે નહીં. કોમન સેન્સમાં શું આવે કે આ સહનશીલતા અને વૈરાગ થોડો, એ બે ભેળા થાય તો કોમન સેન્સ લાવી દે, એ બે ન હોય તો પછી કોમન સેન્સ ન આવે.